મારા ફોન કર્મ તાળા મારી.
તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયાની અંદર. આજના વિડીયાની અંદર તમે ડેમો તો જોઈ લીધો છે કે વિડીયો આપણે કયા પ્રકારનો એડિટિંગ કરવાનો છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જે પણ આપણે એપ્લિકેશનની અંદર વિડીયો બનાવવાનો છે એ એપ્લિકેશનનો તમે એકવાર નામ જોઈ લો, એટલે આપણે વિડીયો કરી લો સ્ટાર્ટ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે કાઇન માસ્ટરની અંદર, તમે જોઈ શકો છો. અને આપણે લઈ લેવાનો છે નવ સોળનો રેશિયો, જેમ કે આની અંદર જતો રહેવાનો છે અને આની અંદર જઈને આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે, બરાબર. તો સૌથી પહેલાં તો આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે. બેકગ્રાઉન્ડ માટે મેં પહેલેથી બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરીને રાખ્યું છે, બરાબર. તો આની અંદર આપણે ક્લિક કરી લેવાનો છે ઇમેજની અંદર અને બેકગ્રાઉન્ડ ફોટો છે એ હું લઈ લઉં છું, બરાબર. તો બેકગ્રાઉન્ડ ફોટો મેં આ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને બેકગ્રાઉન્ડની સાઇઝ છે આપણે કરી લેવાની છે વિડીયોને જેટલી લાંબી, જેમ કે આની અંદર આપણે વિડીયો એડ કરવાનો છે, બરાબર. તો ચૌદ સેકન્ડ જેટલું રાખી લીધું છે, તમે જોઈ શકો છો. અને જે બેકગ્રાઉન્ડ ફોટો છે એ અંદર જઈ અને ઝૂમ કરી લેવાનો છે, બરાબર. આટલું ઝૂમ રાખી લેવાનું છે અને પાછું જતો રહેવાનો છે, બરાબર. સૌથી પહેલાં તો આપણે જે લેયરની અંદર જવાનું છે અને એની અંદર જે સ્ટીકર છે એની અંદર જઈ અને આપણે આની અંદર જઈ અને વીજળીવાળા છે એ લઈ લેવાના છે, જેમ કે એક આ લઈ લેવાનો છે અને આને આપણે રોટેટ કરી લેવાનો છે આવી જ રીતે, આવી રીતે, બરાબર. સેમ એક આ લઈ લેવાનો છે, બેક જતો રહેવાનો છે, એક આ લઈ લેવાનો છે, બરાબર. આની સાઈઝ છે આપણે વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે અને બેક જતો રહેવાનો છે, બરાબર. ફરી સ્ટીકરની અંદર જઈ અને એક આ કલર લઈ લેવાનો છે, બરાબર. અને આપણે રોટેટ કરી લેવાનો છે આવી રીતે અને આને આપણે આ જગ્યાએ રાખી લેવાનો છે, બરાબર, આવી રીતે. આને આપણે વિડીયોના જેટલી લેન્થ છે એની લાંબી કરી લેવાની છે અને બેક જતું રહેવાનું છે, બરાબર. લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને આપણે એક ફોટો લઈ લેવાનો છે, જેમ કે હું મારો પોતાનો ફોટો લઈ લઉં છું. આ જ ફોટો મેં લઈ લઉં છું અને આને આપણે ખાસ બધું ઝૂમ કરી લેવાનો છે, આવી રીતે ઝૂમ કરી લીધો, બરાબર. અને આની લેન્થ આપણે વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે ફટોફટ, બરાબર. અને પછી બેક જતો રહેવાનો છે, લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, એક બેકગ્રાઉન્ડ ફોટો જેમ કે લેમ્પ ફોટો લઈ લેવાનો છે. તો જે પણ મટીરિયલ જે યુઝ કર્યા છે એ મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. પહેલો વિડીયો તમે જોશો એટલે તમને એડિટિંગ ફાવશે, બરાબર. આની લેન્થ છે આપણે વિડીયોને જેટલી લાંબી કરી લેવાની છે આવી જ રીતે. એક્સ્ટ્રા પાર્ટ આવી ટાઈપે ડિલીટ કરી લેવાનો છે અને આવી ટાઈપે લેમ્પને રાખી લેવાનો છે, બરાબર. બેક જતું રહેવાનું છે, લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનો છે અને પોતાનો જે પીએનજી ફોટો ને એ લઈ લેવાનો છે, બરાબર. તો હું મારો એક ફોટો લઈ લઉં સારો જોઈ, તો આ જ ફોટો રાખી લઉં, આ જગ્યાએ રાખી લઉં, બરાબર. આ જગ્યાએ રાખી લીધો અને આને આપણે એ ટાઈપે લેન્થ લાંબી કરી લેવાની છે, બરાબર. આવી જ રીતે લેયરમાં જવાનું છે, ઓલરેડી ઇમેજની અંદર જઈ અને આપણે એક ફોટો લઈ લેવાનો છે, જેમ કે ફરીથી એક પીએનજી હિરોઈનનો ફોટો, બરાબર. તો હાલની અંદર તો હું આ ફોટો લઈ લઉં છું, જેમ કે આ જ ફોટાને હું રાખી લઉં છું. આને આપણે જેમ આ ફોટાની સાઇઝ છે એટલે આની પણ સાઇઝ કરવાની છે આવી જ રીતે, બરાબર. નાની કરશો તો બહુ સારું લાગશે. તો આને ફોટાને સાથે આપણે નાનો કરી લેવાનો છે, બરાબર. આવી રીતે આવી ટાઈપે રાખી લેવાનો છે, બરાબર. આવી રીતે સહેજ સાઇઝ છે આપણે સરકાવી લેવાની છે આવી જ રીતે, અને આને પણ સરકાવી લેવાનો છે, બરાબર. આવી જ રીતે આની લેન્થ છે આપણે વિડીયોને જેટલી લાંબી કરી લેવાની છે આવી જ રીતે, અને બેક જતું રહેવાનું છે, બરાબર. હવે આપણે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, એક પીએનજી નામ છે એ આપણે લઈ લેવાનું છે, જેમ કે જે સોંગ બનાવો છે એનું ટાઇટલ છે. સોંગ તમારે યુટ્યુબમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે, જેમ કે મેં પણ યુટ્યુબમાંથી ડાઉનલોડ કરી લીધું હતું, બરાબર. આ જગ્યાએ રાખી લેવાનું છે અને તમે જોઈ શકો છો હવે કમ્પ્લીટ વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે, બરાબર. આવી રીતે. અને હવે આપણે જોઈ લો એકવાર આવી ટાઈપે બનશે. અને આની અંદર એનિમેશન રાખવા માટે આપણે જે વિડીયો લઈ લેવાનો છે, જેમ કે લેયરની અંદર જવાનું છે, મીડિયાની અંદર જવાનું છે અને એક વિડીયો લઈ લઈએ આપણે, બરાબર. આ છે વિડીયો, આ વિડીયોને આપણે લઈ લઈએ, બરાબર. બેક જતા રહીએ ફટાફટ અને આને આપણે જે નીચેવાળા ભાગમાં જઈ અને સ્પીડ છે એની અંદર જઈને ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનો છે અને બેક જતું રહેવાનું છે. નીચેવાળા ભાગમાં જઈને બેલ્ડિંગ આવે છે સિસ્ટમ, બેલ્ડિંગની અંદર જઈ તમે જોઈ શકો છો સ્ક્રીન કરી લેવાનું છે, બરાબર. આવી જ રીતે જે આનો અવાજ છે આપણે મ્યુટ કરી લેવાનો છે, તો ફટાફટ આપણો અવાજ છે મ્યુટ કરી લઈએ, બરાબર. આવી જ રીતે હવે તમે જોઈ શકો છો વિડીયો એકદમ તૈયાર થઈ ગયો છે. જેમ કે ઇન્સ્ટાગ્રામ, મોજ છે, ઘણા બધા જે એપ્લિકેશન છે એની અંદર તમે યુઝ કરી શકો છો, બરાબર. તો આપણે વિડીયો ચાલુ કરી લઈએ. તમે જોઈ શકો છો આ પ્રકારનો વિડીયો તમારો પણ બનશે, બરાબર.
તો આ પ્રકારનો તમારો વિડીયો બનશે. તો આ વિડીયોની અંદર જેટલા પણ મટીરિયલ યુઝ કર્યા છે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજના માટે આટલું, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ.